ઈડર ખેડબ્રહ્મા હાઈવે પર ટ્રકના ચાલકે બાઇક પર જતા પરિવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં માતા અને પુત્રનું કરુણ મૃત્યુ થયું છે. મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત દેશભરમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી વોશરૂમના ડસ્ટબિનમાંથી સાતસો પચાસ ગ્રામ શુદ્ધ સોનાની પેસ્ટ ગણેશ ચતુર્થીના દિવસે એક સફાઈ કર્મીને મળી હતી. આ સોનું પચાસ લાખથી પણ વધુની કિંમતનું છે. Vadodara ના એક યુવકે એક પૈડાવાળી સાયકલ ચલાવીને ગણેશજીનું વિસર્જન કરવા નીકળ્યો હતો. ભગવાન શ્રીજીને પોતાના હાથમાં બિરાજમાન કર્યા અને ટ્રાફિકથી ધમધમતા રસ્તા પર સાયકલનું ખૂબ સરસ રીતે બેલેન્સ કર્યું હતું. સોનાની કિંમતમાં આવનારા દિવસોમાં ભારે ઉછાળો આવવાની સંભાવના છે. એક્સપર્ટનું માનીએ તો સોનાનો ભાવ દિવાળી સુધીમાં આસમાને પહોંચી જશે. આજે સોનાનો ભાવ પંચોતેર હજારની નજીક પહોંચી ગયો છે. વન નેશન વન ઇલેક્શનને વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે. આ અંગે લાંબા સમયથી ચાલી રહેલી કવાયત આગળ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. મુંબઈમાં લાલબાગચા રાજાનું બુધવારે સવારે દક્ષિણ મુંબઈમાં ગિરગાંવ બીચ પર અરબી સમુદ્રમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. anantambani એ લાલબાગચા રાજાના અંતિમ દર્શન કર્યા અને પોતાના હાથે વિદાય આપી. લાલુ પ્રસાદ યાદવના પુત્ર તેજ પ્રતાપની મુશ્કેલીઓ વધવાની છે. લેન્ડ ફોર જોબ કેસમાં તેજ પ્રતાપને દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં પણ સમન્સ મોકલવામાં આવ્યા છે. કિયાની આગામી કાર બે હજાર ચોવીસ કાર્નિવલ લિમોઝિનની માર્કેટમાં સારી માંગ જોવા મળી રહી છે. બુકિંગ શરૂ થયાના પ્રથમ ચોવીસ કલાકમાં તેને અઢારસો બાવીસ પ્રી ઓર્ડર મળ્યા છે. ટીમ ઇન્ડિયાનો સ્ટાર ખેલાડી ઈજાના કારણે ખેલાડી એનસીએમાં રિહેબિંગ કરી રહ્યો હતો, પરંતુ હવે તે સંપૂર્ણ રીતે ફિટ થઈ ગયો છે. આ ખેલાડી બીજું કોઈ નહીં પરંતુ સૂર્યકુમાર યાદવ છે.